હાલો મિત્રો, નમસ્કાર. અમારા દર્શક મિત્રોનું આ નવા વિડીયામાં હાર્દિક સ્વાગત છે. અને બધાય મિત્રો હાજર નરવા રહે અને ભગવાન ભોળાનાથ સૌને લાંબી આયુષ્ય આપે એવી શુભકામના આપું છું. અને બધાય સો વર્ષના થાવ. તો આજે આપણે આવ્યા છીએ મેથળા બંધાલાના પાળા ઉપર. તો કે આજે આપણે મોરડની ભાજી વીણવાની છે. અને મોરડની ભાજી કેવી થાય એ તમને હું હમણાં બતાવું. આપણા ગુજરાતને સોળસો કિલોમીટરનો દરિયો મળેલો છે. એ દરિયાકાંઠાના દરેક ગામની બાજુમાં દરિયાકાંઠે ખારાશ વિસ્તારમાં મોરડના છોડવા થતા જ હોય છે મિત્રો. પણ આની ભાજી બને એ હજી સુધી ઓછા મિત્રોને ખ્યાલ છે. અને હું તો આ બાળપણથી જાણું છું કે આ મોરડના કમોળિયા હોય ને કૂણા કૂણા, એની સરસ મજાની ભાજી બને છે. તો આજે આપણે પહેલાં આ મોરડના કમોળિયા વીણી લઈએ અને પછી ઘરે જઈને એને ભાજી બનાવીએ. આજે મિત્રો ખૂબ તડકો છે અને આપણે આ ભાજી વીણવામાં બહુ મોડા પડ્યા, કારણ કે ચોમાસાના પહેલા વરસાદમાં જ આ ભાજી કોળી ઉઠે. પણ આજે વરસાદ આવ્યાને છા બે મહિના આપણે મોડા પડ્યા છીએ, કારણ કે કામમાં એટલા બધા વ્યસ્ત હતા. અને આ ભાજીનો વારો આવે રેસીપીમાં ત્યારે હું લેવા આવું ને એમ થાય. તો મિત્રો જોતા રહેજો મારો આ પહેલેથી છેલ્લે સુધી વિડીયો, તમને મજા આવશે. અને બધાય મારા જે વિડીયા જોતા હોય એને ખૂબ ખૂબ અભિનંદન. અને આવા નવા મારા વિડીયા જોતા રહેજો. અને કોઈ યુટ્યુબર મિત્રો ફેમિલી હોય તો એમના પણ અમે વિડીયા જોઈશું. તમ તારે મૂંઝાતા નહીં અને તમને પણ મદદ કરીશું. તમે મને ખૂબ સપોર્ટ આપ્યો, મને ખૂબ જ આનંદ થાય છે કે આ તમારા સપોર્ટને હિસાબે આ મારી ચેનલ ખૂબ આગળ વધી રહી છે. અને કોઈ મિત્રોને મિત્રો મારું ગમે ત્યારે કામ પડે ત્યારે અચૂક ફોન કરજો. મારો નંબર છે ચોરાણું બે પંચાણું સત્યાસી આઠ બાવીસ. અને મારું ગામ છે મેથળા, મારું નામ છે Vanabhai Chauhan. હાલો મિત્રો, તો આવી રીતે કંઈક મોરડનો છોડવો હોય છે આ. અને આ કૂણા કૂણા કમોળિયા છે ને આવી રીતે આમ તોડી લેવાના. જો આ આવી રીતે કૂણા તોડવાના અને કડક જો તોડશો ને તો એ સડવામાં થોડાક હાર્ડ પડશે, કારણ કે એ કડક રહે એટલે તમને એની હળિયું ખાવામાં નડશે. એટલે જો આ રીતે છોડવો હોય અને આ રીતે એની ભાજી તોડી લેવાની, કૂણા કૂણા આપણે તાંજળિયાની ને બધાની જેની આપણે ભાજી કરીએ એના કૂણા કૂણા પાંદડા તોડીએ છીએ, કમોળિયા તોડીએ. એટલે આવી રીતે તોડી લેવાની. અને પછી અને આ મિત્રો છે ને ભાજી તો દરિયા કિનારે આસાનીથી મળી રહી, પણ આને એકલા એકલા ખૂંટવીને આ ભેગી ન થાય ઘડીક વારમાં. આપણે આ ખરા મધાન તડકામાં મેથળા બંધારાના પાળા ઉપર તોડવા આવ્યા છીએ અને મેથળા બંધારાનો પણ નજારો હમણાં થોડો તમને બતાવીએ, તો જોતા રહેજો મિત્રો મારો વિડીયો. હાલો મિત્રો, આપણે ભાજી લાવ્યા છીએ બારેથી, એટલે કે બંધારાના પાળેથી. તો હવે આપણે ભાજીને બાફવાની પ્રોસેસ કરવાની છે. એટલે પહેલા આપણે આને ધોઈ નાખવી પડશે મિત્રો, આને ખૂંટવી નહીં પડે. એટલે આપણે હવે છે ને આપણે નીચે પાણીનું તગારું ભર્યું એમાં જઈ અને આ ભાજીને પહેલા ધોઈ નાખીએ. હાલો મિત્રો, તો આપણે આ મોરડની ભાજી છે ને એ ધોઈ નાખી. તો પેલા મિત્રો મારા દર્શક મિત્રોને બધી ચોખવટ કરી દઉં કે જે કોઈ રેસીપી બનાવું, હુડિયાનું શાક કે વાસેટીની ભાજી, ને આમાં બધામાં એવી કોમેન્ટો મિત્રો આવેલી છે કે આના બી મળશે. મિત્રો બધી વનસ્પતિને બી હોય જ છે, પણ અને તમારા પંથકમાં પણ અમુક વસ્તુ થતી જ હોય છે, ન થાય એવું ન બને, પણ અમુક વેલા વાસેટીના અમુક પંથકમાં ન હોય. બાકી હુડિયાના વેલા તો આખા ગુજરાત અને આખા સૌરાષ્ટ્રમાં હોય. અને આ મોરડ છે ને એ મિત્રો દરિયાકાંઠે જ હોય પાછો, એ તમને ચોખવટ કરી દઉં. એટલે આ મોરડ છે એના કોઈ બિયા ન મગાવતા, આને બી તો આવે જ છે મિત્રો, પણ તમારા પંથકમાં થશે નહીં બી મગાવશો તોય, કારણ કે આ ખારા પ્રદેશમાં જ થાય. અને આ તમને જોવા મળશે ત્યાં ખારો પાટ હોય ને એમાં જોઈ લેજો, દરિયાનું પાણી જે સલી ગયેલું હોય એને ખારો પાટ કહેવાય, એવા એવી આ જમીનમાં થાય છે. તો આપણે આને પેલા ધોઈ નાખીએ, આ પાણી ભર્યું છે એમાં નાખી દઈએ. ધોઈ નાખીએ એટલે મિત્રો આમાં કઈ કસ્તર બસ્તર હોય ને એ પાછા ધોવાઈ જાય એમ. તો આવી રીતે અને ધોઈ નાખવાની. અને ગમે મિત્રો ભાજી કે બકાલો આપણે ધોઈને કરીએ ને તો એની અંદર ખરાબ જંતુ હોય, ખરાબ કચરો હોય, એ બધો પાણીમાં જતો રહે.
આમ ધોઈને હમણાં આપણે છે ને મિત્રો ચૂલે જઈને અને ચૂલા ઉપર પેલા બાફા મૂકવી પડશે અને બફાઈ જાય ને પછી આની અંદરથી મિત્રો આનું જે પાણી આવે ને એ કાળું મેસ જેવું થઈ જાય, એટલે એ પાણી આપણે કાઢવું પડશે અને આને પણ દબી નાના એક લાડવા જેવું બનાવવું પડશે. અને આ એટલી ભાજી તો મિત્રો છે ને માઇન માઇન મળી આ, કારણ કે વરસાદના પહેલા વરસાદમાં ખૂબ પડે, પછી તો આને ઢોર ખાઈ જાય, કોઈ માણસ તોડી જાય ભાજી કરવા. જો આના આ ભાજીના ભજીયા પણ બને, ઢોકળા પણ બને, આવું બધું બનતું હોય, પણ એવું બધું આપણે બનાવવાનું નથી. માત્ર ને માત્ર આપણે ભાજી જ બનાવવાની છે. અને આની ભાજી મિત્રો છે ને ખૂબ જ ગુણકારક હોય છે. તો આપણે ભાજી ધોઈ નાખી અને હવે આપણે જઈએ ચૂલે. ચૂલો હમણાં હળગાવી અને તપેલીમાં મિત્રો બાફા મૂકી દઈએ. આ ભાજી એટલી છે ને પણ આ થોડીક એવી થઈ જાય. હાલો મિત્રો, તો આપણે ભાજીને આ ચૂલે મૂકવાની છે. ચૂલો હળગી ગયો, તો હમણાં આપણે તપેલી મૂકી દઈએ. આ તપેલી મૂકી દીધી મિત્રો. હવે થોડી જ વારમાં આમાં આપણે ભાજી બાફા માટે મૂકી દેવાની છે. આવી રીતે ફૂંક મારવી પડે. આ ઘડીક વારમાં સારું ચોમાસામાં શું છે, બળતણ ભીના હોય ને થોડા થોડા, આ તો કોરા છે, પણ હવે આ કોને ખબર આ તાપ કેમ નથી થતો એમ. હાલો થઈ ગયો ટકાટક. હાલો મિત્રો, આંધણ આવી ગયું છે. હવે આમાં ભાજી આપણે નાખી દઈએ મોરડની. હાલો મિત્રો, મોરડની ભાજી આપણે નાખી દીધી. હવે આને ઘડીક ઢાંકી દઈએ અને ધીમા તાપે આને સડવા દઈએ. આને બફાતા વાર ન લાગે. અને મિત્રો આ ભાજી છે ને ખારી હોય એટલે આની અંદર મીઠું નાખવાની જરૂર નહીં પડે. જો મિત્રો આ રીતે બફાય ભાજી, આને છે ને આપણે સીબું લઈ લેવું પડે, ઉભરાવા મળે. આ થોડી જ વારમાં બફાઈ જાય ને પાણી આ બધું કાળું થઈ જાય પાણી, એટલે આ પાણી આપણે પાછું કાઢી નાખવાનું અને પછી ભાજીને ઠંડી કરવી પડશે. એટલે એમાં પાછું ઠંડુ પાણી નાખીને પછી ભાજીને આમ દબીને એમાંથી પાણી કાઢીને એનો લાડવા બનાવી નાખવાના. આવું બધું કરવાનું. પછી આપણે એ ભાજીને વઘારવાની થશે. હાલો મિત્રો, હવે આપણે ભાજીને જોઈ લઈએ. જો મિત્રો આ ભાજી છે ને એ પૂરી બફાઈ ગઈ અને કાળી પડી ગઈ, તો આનું પાણી હવે આપણે છે ને બહાર કાઢી લેવું અને ભાજીને પાછા નવા પાણીથી ધોઈ નાખીશું. હાલો મિત્રો, ભાજી બફાઈ ગઈ અને હવે આ પાણી કાઢી નાખીએ આમાં.
આ રીતે મિત્રો પાણી કાઢીને હવે આમાં પાછું થોડુંક ઠંડુ પાણી નાખવું પડશે અને ધોઈ નાખવાની, એટલે આ કડસી ન લાગે. જો આ રીતે ધોઈને આમ પાછું ફરી વાર એકવાર પાણી કાઢી નાખવાનું. થોડીક મહેનત પડે પણ મીઠાશ બહુ આવે આની. હવે જો આ મિત્રો ધોવાઈ ગઈ અને પાછું પાણી એકવાર કાઢી નાખી. તો આ રીતે મિત્રો છે ને પાણી કાઢીને આવી રીતે આમાં લાડવા નાખી દેવાના ભાજીના બનાવી, અને એ લાડવા ફરી આપણે વઘારતી વખતે પાછી ભાજી છૂટી પડી જાય.
થોડોક વધારે હોય.
હાલો મિત્રો, હવે આપણે ભાજીનો વઘાર કરવાનો છે અને આ છે બધા મસાલાના ડબલા, તેલની બરણી, અને ફરી આપણે પાછા હમણાં તપેલી ચૂલા ઉપર મૂકી અને એમાં તેલ નાખીને વઘાર કરીશું. હાલો મિત્રો, તપેલી મૂકી દીધી. હાલો મિત્રો, તેલ નાખી દઈએ હવે. હાલો મિત્રો, તેલ આવી ગયું. હવે નાખી પેલા જીરું, હવે નાખી દી કળિયું લસણની, હવે નાખી દી ડુંગળી. હવે આને હલાવી નાખી એટલે તેલ ભાઈ ફૂલ આવી ગયું. હાલો મિત્રો, આને ઘડીક ઢાંકીને ધીમા તાપે આને સડવા દઈએ, કારણ કે ચૂલાએ છે ને તાપ થોડોક વધી જાય એવું બને મિત્રો. હાલો મિત્રો, જોઈ લઈએ. હાલો, ડુંગળી સડવા આવી લાગે. હાલો મિત્રો, હિંગ નાખી દઈએ હવે. હવે થોડીક હળદર નાખી. હવે આને હલાવી નાખી. જો આવી રીતે આપણે ભાજીને હવે વીખી નાખવાની, પછી આ વઘારની અંદર નાખવામાં આવશે. હાલો મિત્રો, હવે આમાં છે ને ભાજી નાખતા જઈએ આપણે.
હવે આને હલાવી નાખીએ એટલે આ મસાલો બધો વઘાર છે એ ભળી જાય. અને પછી આપણે મિત્રો છેલ્લે ધાણા જીરું ને મરચું નાખીએ, પછી આપણી ભાજી તૈયાર. હાલો મિત્રો, હવે મરચું નાખી દઈએ. હવે નાખીએ ધાણા જીરું. હવે આને હલાવી નાખીએ મિત્રો, એટલે આપણું આ મરચું ભાજીમાં ભળી જાય, ધાણા જીરું ભળી જાય. આપણી ભાજી સંપૂર્ણ રીતે હવે સડી ગઈ છે મિત્રો. આ કહેવાય મોરડની ભાજી. અને મોરડ હંમેશા મિત્રો છે ને એ ખારા પ્રદેશમાં થાય છે, દરિયા કિનારે. દરિયાનું પાણી જ્યારે સલે ને જમીનની અંદર, એને કિનારે કિનારે આ મોરડના છોડ છેલ્લા હોય છે. આપણે આ વિડીયોમાં પહેલા બતાવ્યા એ પ્રમાણે. તો જે કોઈ મિત્રોને ખબર પડતી હોય તો એ આ રીતે ભાજી બનાવીને તમે ખાઈ શકશો. અને આ ભાજીના ગુણ એવા છે કે કોઈને મેદ વૃદ્ધિ હોય, પછી આ ભાજી કોઈ પણ પ્રકારે શરીરને સહેજે પણ હાનિકારક નથી મિત્રો. સહેજે તમે વધારે વધુ ખાઈ ગયા હોય ને તોય તમને કોઈ ઝાડા કે એવું કાંઈ થતું નથી. ઘણા મિત્રો મને એવી પણ કોમેન્ટ કરે છે કણેજરાની ભાજીમાં કે ભાઈ અમે પેલી વેલી ખવાઈ ગઈ ને એમાં ઝાડા થઈ ગયા, પણ એવું નથી મિત્રો હોતું. તમારે કોઈક શરીરની અંદર બીજા ઇન્ફેક્શનને કારણે આવું બનેલું હોય ને એમાં ભાજીનું બાનું સડી જાય. તો મિત્રો આપણી ભાજી આજે તૈયાર કરી નાખી છે, થોડી જ વારમાં આપણે નીચે ઉતારી લઈએ. હાલો મિત્રો, ઉતારી લઈએ નીચે. હાલો રેડી ભાઈ, જુઓ આ અમારી ભાજી કમ્પ્લીટ.
મમ્મી, હવે હું ખાલી છે?
હાલો મિત્રો, તો હવે આ ભાજી છે ને મોરડની થોડીક જમી લઈએ. અમારે મીરાબેન છે, તને ખાવી તું એ ખા. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ છે Vanabhai Chauhan mix blog ત્રણસો તેત્રીસ, સબસ્ક્રાઇબ કરજો, અમારા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. નમસ્કાર મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ.